નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, રેવન્યુ તલાટી ભરતીની જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે અને રેવન્યુ તલાટી ભરતીની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી રહ્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 2389 જગ્યાઓ માટે રેવન્યુ તલાટીની જે છે એ ભરતી જાહેર કરવામાં આવી છે અને જેની અંદર ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 10/6/2025 રાખવામાં આવેલી છે. જો તમારે હજુ સુધી ફોર્મ ભરવાનું બાકી હોય તો તમે જે છે એ જરૂરથી ફોર્મ ભરી દેજો. જેની અંદર પહેલાં તમારી પ્રિલિમિનરી એક્ઝામ છે એ લેવામાં આવશે અને એના પછી તમારી જે મેઇન્સ એક્ઝામ જે છે એ લેવામાં આવશે. જ્યારે રેવન્યુ તલાટી ભરતીનો સિલેબસ બહાર પાડવામાં આવ્યો ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ બીવાઈ ગયા હતા, કારણ કે તલાટીની ભરતીની અંદર પહેલીવાર મેઇન્સ એક્ઝામ જે છે એ લેવામાં આવી રહી છે. તો હવે તમારે એના માટે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. પ્રિલિમ્સ અને મેઇન્સ બંને માટે જે છે એ આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, રેવન્યુ તલાટી ભરતીની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર. પ્રિલિમ્સ અને મેઇન્સ એક્ઝામ અંગે મોટી જાહેરાત જે છે એ કરવામાં આવી છે. તો એના રિલેટેડ જે આ પરિપત્ર તમે જે છે એ અહીંયા સૌપ્રથમ એ જોઈ લો. નોટિસ લખી છે એ પ્રમાણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે શ્રીમતી વિદ્યાબેન દીપચંદભાઈ ગાર્ડીચેર દ્વારા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આયોજિત તલાટી વર્ગ 3 પ્રાથમિક કસોટીના ક્લાસ શરૂ કરવા બાબત. તો જે તલાટીની વર્ગ 3ની જે છે એ ભરતી કરવામાં આવી રહી છે એની તૈયારી તમને જે છે એ માત્ર 500 રૂપિયાની અંદર જ જે છે એ કરાવવામાં આવશે. તો તમારે જે છે એ આવડો મોટો સિલેબસ જોઈ અને બીવાઈ જવાની જરૂર નથી. જે પણ તલાટી ભરતીની તૈયારી કરવા માગે છે એમણે માત્ર 500 રૂપિયાની અંદર જે છે એ વિદ્યાબેન દીપચંદભાઈ ગાર્ડીચેર દ્વારા જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે આ તલાટી વર્ગ 3ની ભરતી જાહેર કરવામાં આવી છે એની તૈયારી માત્ર 500 રૂપિયાની અંદર કરવામાં આવશે. તો આ 500 રૂપિયાની અંદર જે છે એ તમારે તૈયારી કરવી હોય તો એના માટેનું ફોર્મ કેવી રીતે ભરવું એ તમામ વિગતો જે છે હું તમને આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો તમે જોઈ લો, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે શ્રીમતી વિદ્યાબેન દીપચંદભાઈ ગાડીચેર દ્વારા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આયોજિત વર્ગ 3 પ્રાથમિક કસોટીની તૈયારીના વર્ગો જે છે એ આગામી 15/6/2025 સુધીમાં વર્ગોમાં જોડાવા માટે જે છે એ ફોર્મ ભરી શકાશે. તો તલાટીની વર્ગ 3ની જે પ્રિલિમ્સ પરીક્ષા યોજાનાર છે એના માટેના જે છે એ ક્લાસીસ શરૂ થવાના છે અને એની અંદર તમારે જોડાવવું હોય તો 15/6/2025 સુધીમાં તમે જે છે એ ફોર્મ ભરી શકો છો. આ વર્ગોમાં જોડાવા માટે ngu.ac.in પર જે આ વેબસાઇટ છે એના પર જઈ અને તમારે ઓનલાઈન જે છે એ ફોર્મ ભરવાનું રહેશે. દરેક વિદ્યાર્થીઓ માટે 500 રૂપિયા જે છે એ ફી ભરવાની રહેશે અને ઓનલાઈન ફોર્મ ભર્યા પછી 17/6/2025 મંગળવાર 3 વાગે જે છે એ તમારે ત્યાં જે છે એ એકવાર હાજર થવું પડશે. 17/6/2025ના રોજ એક ફોટો, આધાર કાર્ડ, શાળા છોડવાનું પ્રમાણપત્ર, તલાટીનું તમે જે ફોર્મ ભર્યું છે એની પ્રિન્ટ, છેલ્લા વર્ષની માર્કશીટ અને ફી ઓનલાઈન ભરવાની હોવાથી એટીએમ કાર્ડ જે છે એ સાથે લાવવાનું રહેશે અને તમામ ઝેરોક્ષની ડોક્યુમેન્ટ પણ જે છે એ ડોક્યુમેન્ટ સાથે ગાર્ડીચર ઓફિસ ખાતે આપવાનો રહેશે. તો તમારે શું કરવાનું છે? 15/6/2025 સુધીમાં જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું છે અને 17/6/2025 મંગળવાર 3 વાગે તમારે જે છે એ ગાર્ડીચરની ઓફિસ છે HNGU કેમ્પસમાં તમારે જે છે એ એકવાર ત્યાં જવું પડશે. તમારે સાથે સાથે ત્યાં એક ફોટો, આધાર કાર્ડ, તમારું એલસી, તલાટીનું જે ફોર્મ ભર્યું છે એની પ્રિન્ટ, છેલ્લા વર્ષની જે છે એ માર્કશીટ અને ફી ઓનલાઈન ભરવાની હતી તમારે જે છે એ એટીએમ કાર્ડ સાથે લઈ જવાનો રહેશે અને 500 રૂપિયાની અંદર તમને જે છે એ તલાટી ભરતીની તૈયારી કરવામાં આવશે. તો જે પણ ઉમેદવારો તલાટી ભરતીની તૈયારી કરવા માગે છે એમના માટે જે છે એ આ ખૂબ જ ખુશીના સમાચાર છે. ફોર્મ ભરવાની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. સાથે સાથે જે આ વિદ્યાબેન દીપચંદભાઈ ગાડીચરનું જે સરનામું છે એ પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખી દઈશ, તો તમે ત્યાં જઈ અને ચોક્કસથી જે છે એ 17 તારીખે તમારું એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેજો અને 15/6/2025 સુધીમાં ચોક્કસથી ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી દેજો અને તમે તલાટી બનો એવી હાર્દિક શુભેચ્છાઓ સાથે આજનો આ વિડીયો જે છે એ અહીંયા પૂરો કરું છું. Thank you so much for watching.